દિલ્હી વિધાનસભાના શિયાળુ સત્રનો પ્રારંભ; ઉપરાજ્યપાલે સરકારના લોકકલ્યાણના કાર્યોની કરી પ્રશંસા. છેલ્લા દસ મહિનામાં પ્રજાલક્ષી નિર્ણયો લેવાયા હોવાનો ઉપરાજ્યપાલનો દાવો. દિલ્હી વિધાનસભાનું શિયાળુ સત્ર આજથી પ્રારંભ થયું છે, જેના પ્રથમ દિવસે ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ ગૃહને સંબોધિત કર્યું હતું. પોતાના સંબોધન દરમિયાન તેમણે સરકારની ઉપલબ્ધિઓ અને ભાવિ યોજનાઓનો ચિતાર રજૂ કર્યો હતો. સત્રની શરૂઆત પહેલા સુરક્ષા અને વ્યવસ્થાના કડક પ્રબંધો કરવામાં આવ્યા હતા, કારણ કે આ સત્ર દરમિયાન પ્રદૂષણ અને વહીવટી પ્રશ્નો મુદ્દે શાસક અને વિરોધ પક્ષ વચ્ચે તીખી ચર્ચાઓ થવાની સંભાવના સેવાઈ રહી છે. ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ જણાવ્યું હતું કે દિલ્હી સરકારે છેલ્લા દસ મહિનાના ટૂંકા ગાળામાં નાગરિકોના કલ્યાણ અને પાયાની સુવિધાઓના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. તેમણે શિક્ષણ, આરોગ્ય અને પરિવહન ક્ષેત્રે થયેલા સુધારાઓ પર ભાર મૂકતા ઉમેર્યું કે પ્રશાસનનું મુખ્ય ધ્યેય પારદર્શિતા અને જનસેવા છે. આ સંબોધન દ્વારા તેમણે દિલ્હીના સર્વાંગી વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી, જેનો હેતુ સામાન્ય જનતાના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. વિધાનસભાના આ સત્રમાં વિવિધ સરકારી વિધેયકો રજૂ કરવામાં આવશે અને તેના પર વિસ્તૃત ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. જોકે વિરોધ પક્ષ દ્વારા પાટનગરમાં વધતા વાયુ પ્રદૂષણ અને યમુના નદીની સફાઈ જેવા સળગતા મુદ્દાઓ પર સરકારને ઘેરવાની રણનીતિ ઘડવામાં આવી છે. આગામી દિવસોમાં યોજાનારી આ બેઠકો દિલ્હીના વહીવટી માળખા અને આગામી નાણાકીય વર્ષના આયોજન માટે અત્યંત નિર્ણાયક સાબિત થશે.
पंडित दीनदयाल उपाध्याय के अंत्योदय तथा बाबा साहेब के समता के सिद्धांतों के अनुरूप पिछले दस महीनों में मेरी सरकार ने दिल्ली के सभी नागरिकों के कल्याण की दिशा में अनेक अप्रत्याशित निर्णय लिए, जिनका क्रियान्वयन जारी है। इस वर्ष सरकार ने एक लाख करोड़ रुपए का एक ऐतिहासिक बजट प्रस्तुत किया, जो सभी दस प्रमुख प्राथमिक क्षेत्रों पर केंद्रित है। यह प्राथमिक क्षेत्र इंफ्रास्ट्रक्चर, शिक्षा, स्वास्थ्य, महिला कल्याण, जलापूर्ति, बिजली, सड़कें, औद्योगिक विकास, एनवायरमेंटल सस्टेनेबिलिटी तथा सामाजिक न्याय है। सरकार ने ईज ऑफ डूइंग बिजनेस के तहत व्यावसायिक प्रक्रियाओं को सरल बनाया है।